શિવ શિવ સિયાવર રામચંદ્ર કી જય. આપણે બધા જાણીએ છીએ કે શાસ્ત્રો મુજબ આજથી સંક્રાંતથી આપણા સારા દિવસો ચાલુ થાય છે અને બે હજાર ચોવીસ એટલે આખા દેશ અને આખા વિશ્વ માટે ખૂબ જ સારું છે, કારણ કે ભગવાન શ્રી રામચંદ્રજીની જે જન્મભૂમિ અયોધ્યા છે ત્યાં પાંચસો વર્ષ પછી વિશાળ મંદિર એક યુગ પુરુષ શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા સ્થાપન થવા જઈ રહ્યું છે. તો આની વિધિ સોળ તારીખથી ચાલુ થાય છે, એટલે કે સોળથી લઈને બાવીસ સુધી. તો ઓખા મંડળમાં પણ આપણે એક વિશેષ આયોજન રાખ્યું છે. જ્યારે અયોધ્યામાં કાર્યક્રમ ચાલુ થાય સોળ તારીખ એટલે કે પરમ દિવસથી, ત્યારથી આપણે અહીંયા ભગવાન શ્રી રામધૂનનું અખંડ આયોજન રાખ્યું છે સાત દિવસ, એટલે મંગળવારે ચાલુ થાય અને બીજા મંગળવારે બાવીસ તારીખે પૂર્ણ થાય. જેની અંદર વિશેષમાં આપણા પ્રખ્યાત જેટલા પણ ગુજરાતની અંદર છે, જેવા કે જિજ્ઞેશભાઈ ટીલાવત જેવા પ્રખ્યાત રામધૂની છે, એ બધા આની અંદર દરરોજ રાત્રિના અલગ અલગ રામધૂની માણસો આવશે. તો આખા ઓખા મંડળની જનતાને હું આમંત્રણ આપું છું કે આવો આપણે ઓખા શ્રી વ્યોમાણી ધામ, જે આપણું દરિયાકાંઠે જે મંદિર છે ઓખામાં, ત્યાં બધાને આમંત્રણ આપું છું કે ચોવીસે કલાક જે ધૂન થવાની છે, તો આવો આપણે આ સોળ થી બાવીસ સુધીમાં બધાય રામમય બનીએ અને રામનો ઉત્સવ બનીએ, ઉજવીએ. અને આપણો આપણે ભલે અયોધ્યા ના જઈ શકીએ, પણ આપણા ઘર આંગણે, આપણા ઓખા મંડળમાં ઓખાના આંગણે આપણે અયોધ્યા બનાવીએ રામધૂન કરીને. જય શ્રી રામ.
જય શ્રી રામ.